દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર કરજણ તાલુકાના જૂની જીથરડી ગામે યુવા સરપંચ દિવ્યાબેન હરનીશભાઈ પટેલ, ડેપ્યુટી સરપંચ રિંકલભાઈ પટેલ તેમજ યુવા પંચાયત બોડી દ્વારા સરાહનીય કામગીરી. વિકાસના કામો પૂર ઝડપે થઈ રહ્યા છે. બાકી રહેલી જગ્યાઓ પર બ્લોક નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી તેમજ ગરનાળું બનાવવાની પણ કામગીરી શરૂ કરવામાં આવી. Bureau report, Manoj Solanki.